ઓકે, સારું હાલો.
એટલે આને કેરું ગોતું છે, ધાબે ચડીને મારા દીકરા શું કરતા હશે આ બધા?
બંબુડા કરી ફીટ.
બંબુડા ફિટ કરો.
હા.
ઓહો હો હો, તમે પેલા લાઈટ વાળા ભાઈ કે નહીં?
હા,
લાઈટ વાળા, પેલા તમારો ફોન નંબર મારા હાથમાં આવ્યો ને, મારે યાર થોડું કામ હતું તમારું.
લાઈટ વાળા. હા, હા,
બંબુડા ફિટ કરો.
હા, બંબુડા કરી.
અહીંયા થોડોક લોસો થઈ છે.
હા,
મારે પાઇપ ફિટ કરાવવા હતા.
લે, તમારે શું કરાવવું હોય?
પાઇપ ફિટ કરાવવા હતા.
ક્યાં કરાવવા?
ઈ શું કામ છે જ્યાં કરો ને, પણ અમે તમે બંબુડા કરો છો અને અમારે પાઇપ ફિટ કરે, અહીંયા લોસો છે.
તો નરના પાઇપ હોય ને આ બંબુડા કહેવાય.
અરે લાઈટ ના પાઇપ કરાવવા ભાઈ.
તો તમારે કરાવવા હોય કે ને શું કરાવવાનું હોય?
એટલે બંબુડા ને પાઇપ બે એક જ થાય.
હા,
બંબુડા ઈ પાઇપ પાઇપ તમે ગામડામાં બંબુડા કહેતા છે. આ ભાઈ બંબુડા ફિટ કરાય, મારે પાઇપ કરાવવા છે.
ગામડામાં બંબુડા. હા, એ ભાઈ બંબુડા ફિટ કરાયા. તમારે પાઇપ હા લાઈટ નું કરી.
લાઈટ નું તમે કરો હોય ને, કાંઈ વાંધો નહીં. કેવી રીતે ભાવ હોય તમારા?
તમારે શું કરાવવાનું છે?
આ તો પૂછું છું એમ, પૂછું છું,
પણ તમારે કરાવવાનું શું એ પ્રમાણે કહો.
ખાલી પૂછું છું. અમારો ભાવતાલ તો તમારે પાસે જાણવો પડે કે ન જાણવો પડે? અહીંથી રોડેથી નીકળે ને તો મને ખબર પડી ને કે આ ભાઈ બંબુડા ફિટ કરે છે, તો મને એમ થયું કે લાય હું પૂછતો જાઉં, આપણે ક્યારેક કામ હોય તો કામ કરે ને એમ. એટલે બંબુડા ફિટ કરે એમ ને.
હા
પાઇપ ફિટ નથી કરતા, બંબુડા.
હા, તમારે શું કરાવવાનું?
આ તો પૂછું છું, પૂછું છું ભાઈ, પૂછું છું, પૂછું છું, કાંઈ કરાવવાનું નથી અમારે.
કામ હોય કે ને ખોટી આણીઓ કાઢતા.
ઈ અણી કાઢી કહેવાય. હવે કાકા હવે તમને પૂછવું નહીં અમારે.
પણ તમારે કામ હોય કેવાનું ને.
એટલે આ તો વાયરમેન માથા ભારે લાગે. ફાંકી કેટલી ખાવ તમે
પાંચ છ હોય જાય,
એમ? પછી એમાં શું ફાયદો શું થાય?
કઈ ન થાય, ભૂખ ભેગા થાય
ફાંકી તમે ખાવ ને ભૂખ ભેગા તમે થાવ અને ફાયદો બધું દુકાન વાળાને થાય.
બધા દુકાન વાળો.
એ થોડુંક અઘરું છે. તમે ખાવ છો ફાંકી ખાવ?
હા,
ફાંકી બાકી રાખો, તમે ફાંકી ખાવ છો એટલે લાઈટનું જ કરો એવું થયું ને.
એટલું અમે કરી ના, અમે કરી ચેડાઈ કાઢીને બધું કરી,
હમી કરો કે શેડા કાઢો કોઈના, બધું કરો તો તો થોડુંક ગોતા જેવું છે. મારે તો શું પાઇપ ફિટ કરાવવા હતા અને તમે બંબુડા કરો છો તો નહીં મેળ ખાય કે એ બધું સરખું જ કહેવાય એમ ને.
બધું હરખું જ કહેવાય. હવ હંધ હરખું જ
જેને બંબુડા કે બંબુડા ફિટ કરી દો અને પાઇપ કે એને પાઇપ કરી દો, બાકી કરવાનું વાયર દોડાવવાનું જ કામ, લાઇટનું જ.
પાપ કરી દે લાગે.
કાંઈ વાંધો નહીં, બીજું શું હોય? આ ફાંકી ન ખવાય ભઈલા.
કા
આ બીજું કઈ નહીં, નુકસાની તો તમારા ઘરમાં જ ને. એટલે આ ન ખવાય કાકા, ભૂખ ભેગા થાય.
તો તમારે કામ શું છે એ કયું ને?
કાંઈ નહીં, આ તો આમ તો કઉ છું એમ.
તો ઘર ભેટા થાવ ને ખોટી આણીઓ કાઢતા.
ઓહો હો હો, આ ભાઈ નું કરવા આવ્યા?
હા.
જો ધ્યાન રાખજો, બંબુડા ફિટ કરે છો, કરી નાખે નહીં બંબુડા ફિટ.
બંબુડા ફીટ ને
એ ભાઈને તમે કરી જ નહીં ખાય છે બંબુડા ફિટ.
બંબુડા ફીટ કરી નાખ્યા.
તમારું કામ બહુ ઊંચું છે, કાંઈ વાંધો ના. હાલો હવે તો કાંઈ વાંધો ને, અમારે કામકાજ છે કાંઈ તો તમને શેડો બેડો મારવાનું કહીશું, બીજું શું હોય? શેડા મારો છો કે આખી લાઈટ કરો છો?
બધું કરી.
બધું ટોટલી?
બધું.
આ તો ઓલરાઉન્ડર કારીગર નીકળો ભાઈ, બરાબર ને? બાકી આ ફાંકી ન ખવાય.
ફાકી પણ અમારે વ્યસન છે.
એમાં ભૂખ ભેગા થાય, બીજું કાંઈ નહીં, ન ખવાય, રેવા દો.
તો તમારે કામ શું છે? અમે ફાકી ખાય કે ન ખાય? અમારે ખોટી આણીઓ કાઢો, ઘર ભેટા થાવ ને.
તો તમારી પાસે અમારું નહીં હાલે એવું થઈ ગયું ને?
હા.
તો હાલો જાઓ, બીજું શું હોય?
હા.
બાકી તમે છો તો વાયર મેન જ ને?
હા.
મેન વાયર બંબુડા વાળા.
બંબુડા વાળા.
હા હા પણ મારે છે ને પાઇપ ફિટ કરાવવા હતા, જો હરખું આવે તો કરાવી નાખી એમ. પાઇપ કરતા હોય તો આપણે નક્કી કરતા જાવ એમ.
ના ના, પાઇપ ને બંબુડા કરી.
બંબુડા કર્યા તમારે ફિટ?
બંબુડા ફિટ કરી નાખ્યા.
ઓહો હો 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 હો, આ ભાઈ બંબુડા વાળા ભટકાઈ ગયા ને, મારે પાઇપ વાળાનું કામ હતું. બાકી આ ફાંકી ન ખવાય.
મારે કામ કેનું છે?
કા કાંઈ નહીં, કામ કાંઈ નથી આ તમે
તો ખોટી આણીઓ કાઢો મને.
ઓહો હો, હાલો તો હું જાઉં ને હવે.
હા જાઓ.
કાંઈ તમારી કાંઈ કાંઈ પાલી મારી આયલી.
ખાવી ખાતા જાઓ થોડીક.
જાઉં.
ઓકે ઓકે ઓકે.
બંબુડા કરો એમ?
બંબુડા બંબુડા બંબુડા.
બાકી આ નો ખવાય.
તો તમારે કામ કેનું છે?
કાંઈ નથી.
ઘર ભેટા થાવ ને ખોટી આણીઓ કાઢો.